સાઈ હાથ લગાવો કૃષ્ણા, હાથ ખાલી લગાવો ને.
આપણે કઈ જગ્યા પર કયો કાર્યક્રમ રાખવાનો?
વિશ્વ હીંન્દુ પરીષદ દ્વારા છેલ્લા ઘણા ત્રેવીસથી વધારે વર્ષોથી વિશ્વ હીંન્દુ પરીષદ આખા ભારતભરમાં અલગ અલગ સ્થાનો પર રક્તદાન શિબિર, ઋષિ દધીચી રક્તદાન શિબિરનું આયોજન કરી રહ્યું છે. રામ મંદિર અભિયાન અને રામ મંદિર નવનિર્માણના કારણે આ કાર્યક્રમ ડિસેમ્બરથી આટલો પાછો ઠેલાઈને આજે આજના રોજ થઈ રહ્યો છે, ત્રીજી માર્ચે. જેમાં હું ગર્વ સાથે કહીશ કે તરસાલી અને માંજલપુર પ્રખંડ દ્વારા આખા ભારતભરમાં સૌથી મોટું રક્તદાન શિબિર એ વડોદરા ખાતે, તરસાલી ખાતે છેલ્લા ત્રણ વર્ષથી થઈ રહ્યું છે અને એમાં એક હજારથી વધારે રક્તદાતાઓ રક્તદાન કરે છે, જેનો લાભ ગુજરાત, રાજસ્થાન, એમપી એના જે પેશન્ટ હોય છે એસએસજીમાં કે અહીંયા આવે છે ત્યારે એમને એનો પણ લાભ મળે છે. રક્તદાન કર્યા વગર એમને રક્તના યુનિટ મળે છે. એવી વ્યવસ્થા વિશ્વ હીંન્દુ પરીષદ દ્વારા ગોઠવવામાં આવી છે છેલ્લા ઘણા વર્ષોથી.
લોકોને શું અપીલ કરો છો?
લોકોને આજના આખા દિવસ દરમિયાન અમે સાત વાગ્યા સુધી આ રક્તદાન શિબિર ચાલવાની છે. દર વર્ષે હજાર, અગિયારસો, પાંચસો એવા યુનિટ થાય છે જ. આ વખતે અમારું લક્ષ્યાંક થોડું મોટું છે, તો બધા અહીંયા આવે આ સ્થાન સુધી અને મોટી સંખ્યામાં રક્તદાન કરે એવી અમારી અપેક્ષા છે એમને.
આપનો પરિચય?
કાર્તિક જોશી, પૂર્વ સહમંત્રી, વિશ્વ હીંન્દુ પરીષદ, વડોદરા મહાનગર.